મુન્દ્રામાં ખનીજ ચોરો સામે બખૂબી કાર્યવાહી કરનાર વન કર્મચારીનું આમ આદમી પાર્ટી કરશે સન્માન. કચ્છમાં ખનીજ ચોરીની ઘટનાઓ વધી રહી છે. મુન્દ્રા તાલુકાના પત્રી ગામે ખનીજ ચોરી મુદ્દે આશાસ્પદ યુવાનનું ખૂન થવાનું પ્રકરણ તાજું જ છે, ત્યારે હાલમાં ધ્રબ ગામના ઉપસરપંચે ખનીજ મુદ્દે વન વિભાગના અધિકારી પર હુમલો કરાયાની ઘટના બની છે. ત્યારે બખૂબી ફરજ બજાવનારા વન વિભાગના રતનભાઈ ગઢવીનું આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ પ્રમુખ સંજય બાપટ દ્વારા શાબ્દિક સન્માન કરાયું હતું અને ખનીજ માફિયા પર લગામ કસવાની માંગ કરાઈ હતી.
મિત્રો, ગઈકાલે એક મુન્દ્રા તાલુકાની અંદર ઘટના બની, જે ધ્રબ ગામ છે, ખનીજ ચોરી થઈ રહી હતી અને એ ખનીજ ચોરીમાં રતનભાઈ ગઢવી જે વન વિભાગના કર્મી છે, એ રતનભાઈ ગઢવીએ એ જે ખનીજ ચોરો છે એમનો સામનો કર્યો અને સામનો કરતાં એમને ઈજાઓ પણ પહોંચી. તો મિત્રો, જે રતનભાઈ ગઢવી જે સરકારી કર્મચારી છે, કર્મચારીઓ ઉપર હુમલા થાય, ખનીજ ચોરી થતી હોય ને અગાઉ પણ મુન્દ્રા શહેરમાં હું વાત કરું તો પશ્ચિમ કચ્છ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ સંજયભાઈ બાપટ, એમના કાર્યકરો, એમણે રજૂઆત પણ કરેલી હતી મામલતદારમાં કે ભાઈ ખનીજ ચોરી બેફામ થઈ રહી છે, ભૂમાફિયાઓ ખનીજ ચોરો બેફામ વધી રહ્યા છે, એના ઉપર કડક લગામ લગાવવામાં આવે. પરંતુ તંત્ર દ્વારા કોઈ એવી નક્કર કામગીરી કરવામાં ન આવી. ત્યારે આજે આપણે જોઈએ છીએ કે એનો પરિણામ રતનભાઈ સામે આવ્યો. રતનભાઈ ગઢવીને એ સરકારી કર્મચારી જે વન વિભાગમાં ફરજ બજાવે છે. તો મિત્રો, આવી રીતના જો સરકારી કર્મચારીઓ ઉપર હુમલા થાય તો આ ગંભીર બાબત કહેવાય અને સરકાર અને તંત્રને પણ આના ઉપર નજર રાખવી જોઈએ. આવી રીતના જો આજે આ ઘટના બની, કાલે બીજા ઉપર બને તો એ દુઃખદ કહેવાય. તો આજે આપણે મળશું સંજયભાઈ બાપટને, પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષ. સંજયભાઈ બાપટ, આપનું મા ન્યૂઝમાં સ્વાગત છે. સરકારી કર્મચારીઓ પ્રતિકાર કરતા હોય છે, સરકારની તિજોરીને નુકસાન ન થાય અને આવી રીતના જો વન વિભાગના કર્મચારી રતનભાઈ ગઢવી એમના ઉપર જે હુમલો થયો છે, આ એક દુઃખદ કહેવાય, ગંભીર વાત કહેવાય. તો આને આપ કેવી રીતે જોવો છો?
આ જે હુમલો થયો એ આમ તો પહેલી વખત નથી. મુન્દ્રામાં હમણાં જ આ 1-2 મહિના પહેલાં જ આપણે જોયું કે એક આશાસ્પદ જુવાન વાંકી ગામના પૃથ્વીરાજસિંહની હત્યા થઈ ગઈ. એ પણ કારણ ખનીજ ચોરીનું જ હતું અને એમાં પણ સંડોવાયેલા જે સરપંચ અને એના પછી પણ હમણાં નવા બીજા ઘણા બધા લોકો પણ એમાં નીકળ્યા એ હત્યામાં, એ પણ બધા ભાજપના હતા. એટલે જે હુમલાઓ થાય છે કે ખનીજ ચોરી થાય છે એમાં ખરેખર ક્યાંક ને ક્યાંક જે સત્તાપક્ષ છે અત્યારે ભાજપ, જે ભય અને ભ્રષ્ટાચાર ફેલાવવા સિવાય બીજી કોઈ કામગીરી કરતા નથી. એવા સત્તાધીશો અત્યારે બેફામ બની અને તાનાશાહ સરકાર જે રીતે ચલાવતા એ રીતે બોક્સાઇટ હોય, રેતીથી કરી બોક્સાઇટ સુધીના, અને તમે જુઓ તો બધા મીઠાના અગરો જે છે એ આગરિયાઓને જવાની મનાઈ છે, પરંતુ ભાજપના ઘણા બધા લોકો હજારો એકર જમીનમાં મીઠું પકવી અને ખૂબ મોટા પ્રમાણમાં ત્યારે પણ હથિયારો સાથેના હુમલાઓ પણ આડેસરના રણની અંદર થયેલા છે, એ પણ ઘટનાઓ છે. એની અંદર આપણા મુન્દ્રા તાલુકામાં ધ્રબ ગામના ઉપસરપંચ જે પણ ભાજપ સાથે જ જોડાયેલો વ્યક્તિ છે, એણે ફોરેસ્ટ ખાતા, જંગલ ખાતા એટલે કેન્દ્ર સરકારમાં આવતું, કેન્દ્ર સરકાર ઉપર સીધો ઘા, એના કર્મી ઉપર હુમલો થાય એટલે સીધો કેન્દ્ર સરકાર ઉપર હુમલો થાય એ રીતના હુમલો કરવામાં આવ્યો. ભલે એ સન્માનીય વ્યક્તિ, એનું આમ તો ખરેખર સન્માન કરી એને સન્માનિત કરવા જોઈએ કે આવી ખનીજ ચોરી પકડવા માટે જ્યારે એમણે એમના જંગલ ખાતાના વિસ્તારમાં બીડું ઝડપ્યું ત્યારે એવા વ્યક્તિને સન્માન કરવું જોઈએ. એના બદલે આજે આપણે જ્યારે એમને સંપર્ક કરવાનો કોશિશ કરી ત્યારે એમને ક્યાંક ને ક્યાંક maa_ashapura_news તરફથી પણ ફોન કરવામાં આવ્યા, એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એટલે ક્યાંક ને ક્યાંક એમને પણ જે પ્રકારે કંઈ હજી ડર હોય અથવા ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવતા હોય, એ વ્યક્તિને ખરેખર સન્માન કરવું જોઈએ, એના બદલે એમને ફોન અત્યારે જ્યારે બંધ કરવા પડે છે. એટલે આ ભય અને ભ્રષ્ટાચાર ફેલાવતી જે ભાજપ સરકાર છે એ ખૂબ મોટા પ્રમાણમાં એના સત્તાધીશો જે બની બેઠેલા પ્રતિનિધિઓ છે, ચૂંટાયેલા ધારાસભ્યો સહિતના વ્યક્તિઓ, ક્યાંક મંત્રી ક્યાંક મહામંત્રી ભાજપના હોય, એ આખા જિલ્લાની અંદર બેફામ રીતે રેતી ચોરીથી કરીને બોક્સાઇટ સુધી જે ખૂબ કિંમતી અને રિઝર્વ કરેલી ખનીજ છે, એ ખનીજ ચોરી પણ ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે ચોરી કરતા હોય અને આ રીતના હત્યાઓ સુધી પહોંચી ગયેલો છે, આ જંગલ ખાતાના વ્યક્તિ ઉપર હુમલો થાય છે, એટલે સમજી શકો છો કે કેટલા મોટા પ્રમાણમાં કચ્છની અંદર અને ગુજરાતની અંદર અત્યારે જે માહોલ બન્યો છે ભાજપની સરકારમાં, જેટલો ભય અને ભ્રષ્ટાચાર ફેલાવવાનો, એ ખરેખર નિંદનીય છે. અને આવનારા સમયમાં તમામ લોકો માટે પણ ખૂબ ગંભીર પરિણામો લાવનારો રહેશે, કારણ કે લોકશાહીનું જે હનન કરવામાં આવે છે એ હનન આ રીતે થતું રહેશે તો આગામી સમયમાં કોઈ પણ લોકો ઘરની બહાર નીકળવામાં કે કોઈ પણ જાતની ફરિયાદ કરવામાં અચકાય છે, આજે પણ અચકાય છે, પરંતુ ન્યાયતંત્ર ઉપરથી એમનો ભરોસો ધીમે ધીમે ઓછો થતો જશે.
ખનીજ વિભાગે આપણે વાત કરીએ તો એને જે કાર્યવાહી કરવાની હોય છે ખનીજ ચોરીમાં, પોલીસ પાસેથી આ સત્તા, ખનીજ ચોરો સામે લગામ લગાવવાની સત્તા જે છે એ છીનવી લેવામાં આવી છે. એક સમય હતો જ્યારે કચ્છમાં આઈજી સુભાષ સાહેબ ત્રિવેદી હતા, ત્યારે એમણે કડક લગામ કસી હતી ખનીજ ચોરો ઉપર. હવે ક્યાંક ને ક્યાંક જે કામગીરી કરવાની હોય ખનીજ વિભાગને એ થતી નથી. આપણે જોઈએ છીએ ઘણી જગ્યાએ, મુન્દ્રામાં નહીં, આપણે કચ્છમાં દરેક કોઈ એવો તાલુકો બાકી નહીં હોય જ્યાં ખનીજ ચોરી થતી હોય. તો આના ઉપર શું લાગે છે, સરકારને, તંત્રને કડક લગામ કસવી જોઈએ?
હા, જે પોલીસ છે એની પાસેથી તો છીનવી લેવામાં આવ્યું છે. પોલીસે જો કાર્યવાહી કરવી પડે તો ખનિજ ખાતાને જાણ કરી ખનિજ ખાતા સાથે સંલગ્ન કરીને કામગીરી કરવી જોઈએ. એટલે પોલીસ પાસેથી જે કામગીરી લઈ લેવામાં આવી એનો એ મતલબ ક્યાંક ને ક્યાંક ઉપરથી એવું પ્રેશર છે કે અમારા લોકો જે છે એ લોકોને કમાવા દો. બીજું જે ખનિજ ખાતાનું કહીએ તો ખનિજ ખાતા પાસે પણ બહુ સ્ટાફ ઓછા પ્રમાણમાં છે. ખનિજ ખાતું એની કામગીરી કરતી હશે ને ક્યાંક ને ક્યાંક નાના મોટા શંકામાં આવતું પણ હશે, પણ જે વિજિલન્સ સ્કોડ અત્યારે છે એમાં મેહુલ શાહ કરીને એની આખી ટીમ છે એ પણ ખૂબ સારું કામ કરે છે. એને જ્યારે પણ જાણ કરવામાં આવે તો એ લોકો તરત જ ત્યાં પગલાં પણ લેતા હોય છે. પરંતુ જેમ મહેસાણાની અંદર આપણે જોયું જીપીએસ લગાવેલા મળી આવ્યા, ખનિજ ખાતાના વાહનોની અંદર જીપીએસ લાગેલા હતા, એ જ રીતે હાલ પણ તમે જો કોઈ બોલેરો પ્રકારનું વાહન લઈને ખનીજ ચોરી જ્યાં થતી હશે અથવા તો નદીનું પટ હશે કે અન્ય જગ્યા હશે ત્યાંથી ખાલી નીકળશો એટલે તમને પાછળ જોવા મળશે કે 5થી 7 ગાડીઓ વાળા હોન્ડાથી કરીને મોટી ફોર વ્હીલોવાળા તમારો પીછો કરતા હશે, તમને અટકાવીને કાયદેસર પૂછશે કે તમે કોણ છો. કે એ લોકોને રેકી કરે છે, એ લોકો ગાડીઓ જતી હોય એની પણ રેકી કરવામાં આવે છે. એમનો જે વિસ્તાર છે જ્યાં એમના મશીનો ચાલે છે, જ્યાંથી રેતી કે અન્ય ખનીજ જે ઉપાડે છે ત્યાં પણ એ લોકો રેકી કરતા હોય છે. એટલે આ જે ઘટના બની એ ત્યાંના ઘણા આવા લોકોના કારણે જે રેકી કરતા લોકોએ જે જાણકારી કરી હોય, કર્મચારીઓ કામ કરવા માંગતા હોય પણ સરકાર અને સત્તામાં રહેલા જે પ્રતિનિધિઓ છે એ આ લોકોને દબાવતા હોય. અને બીજું બેફામપણે આ ત્યાં એ લોકોને ટોળી, કારણ કે બધા ચોરી છે, ચોરીમાં બધા ભાગ બટાઈમાં છે, એટલે એ ચોરીની અંદર આ કોઈ પણ વ્યક્તિ કર્મચારી જાય કે કોઈ અન્ય વ્યક્તિ જાગૃત નાગરિક જાય ત્યારે એ લોકો ટોળામાં રહી અને હુમલો કરતા હોય છે. એટલે આ ખૂબ ગંભીર પ્રકારની છે, કારણ કે આવી રેકી કરતી ગાડીઓ છે એને પણ ક્યાંક ને ક્યાંક એના નંબરો લઈ મેળવી સરકારશ્રીના જે તંત્ર છે બાબુએ એ લોકોએ લઈને આ લોકો ઉપર પણ એ લોકોએ વોચ રાખવી જોઈએ. જેમ ચોરી કરનારાઓ એના ઉપર વોચ રાખે છે એ રીતે ખનીજ ચોરો જે છે એના જેટલા વાહનો છે એ જ્યારે પણ પકડાય ત્યારે એની પાસેથી બધા વાહનો જપ્તી લેવા જોઈએ, જે રેકી કરે છે એને પણ.
મિત્રો, સંજયભાઈ બાપટ આમ આદમી પાર્ટી સાથે અમે જ્યારે મુલાકાત કરી ત્યારે મને એમણે કીધું કે અમે રતનભાઈનું સન્માન કરશું. સરકાર કરે કે ન કરે પણ આવા જે બાહોશ અધિકારી હોય એ જે સારી કામગીરી કરતા હોય તો રતનભાઈનું આપ સન્માન કરવાના છો એ વિશે પણ.
અમે રતનભાઈનો સંપર્ક કરવાની કોશિશ કરી, અમારી ઈચ્છા આજે જ હતી, પણ હવે ખ્યાલ નથી કે તેઓ કદાચ દવાખાનામાં છે કે એમના ઘરે એમને રજા મળી ગઈ છે, એમને કેટલું લાગ્યું છે. એટલે પહેલાં એમના ખબર અંતર પૂછી અને એમની સંમતિ લઈ અને અમે આવા બાહોશ જે ફોરેસ્ટ ગાર્ડ છે એનું સન્માન ચોક્કસથી કરવા માંગીએ છીએ. આ પહેલાં આપના માધ્યમથી જ, અમે મીડિયાના માધ્યમથી એમનું શાબ્દિક સન્માન આપ અત્યારે જ કરી દઈએ છીએ, પરંતુ ખરેખર શાલ ઓઢાડી અને એમનું સન્માન અમને જ્યારે પણ મોકો મળશે એમની ઓફિસે અથવા એમના ઘરે, ત્યારે અમે ચોક્કસથી એમનું સન્માન કરીશું.
તો મિત્રો, આ હતા આપણી સાથે પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના સંજયભાઈ બાપટ. એમણે દુઃખ વ્યક્ત કર્યું છે કે આવી જે ઘટનાઓ બને છે, સરકારી કર્મચારીઓ ઉપર બનતી ઘટનાઓ એ ન બનવી જોઈએ અને સરકાર અને તંત્રને પણ આ વિશે જાગૃત બનવું પડશે. અને જે ખનીજ ચોરી જે કચ્છમાં થઈ રહી છે, સરકારની તિજોરીને આપણે જોઈએ છે કરોડોનું નુકસાન થઈ રહ્યું છે, એને રોકવું જોશે. અને એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, Maa Ashapura news channel, Mundra, Kutch.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.